ટૂંકમાં મોટું પાટલું હોય એમાં ઘઉં વાવ્ય અથવા જીરું વાવી છે સાત લાઈન કરવાની છ થી સાત લાઈન આમાં કરવાની થાય પૂંખીને વાવી શકો છું પણ આમાં હું તમને આટલા લાઈનમાં વાવાનું કહું છું કે ઘેરાવો સારો આવશે આમાં ડોડવા થાય રીતસે ઉપર ફૂલ ટાઈપનું એ ફોડો ને એમાં આવડું પાક આવે એમાં પાક થાય હું તમને ફોટા મૂકી દઈશ સાઈડમાં એટલે તમને ખ્યાલ આવી જાય કેવો પાક છે શું છે બરાબર આ રીતનું થાય એટલે લાઇનમાં વાવો તો વધારે સારું અને ખાસ પાયા ખાતર તરીકે સાહેબ જેનો ઉપયોગ કરો તો કે પાયા ખાતર તરીકે વીસ વીસ જીરો તેર નાઇટ્રોજન ફોસ્ફરસ અને સલ્ફર આવે છે એ બારથી ચૌદ કિલો સોળ ગુઠાના વીઘામાં હારે રાખવાનું બે કિલો ઝિંક સલ્ફેટ બરોબર આટલું જ પાયા ખાતર તરીકે ઉપયોગ કરવાનું છે બારથી તેર દિવસે ઉગાવો આવી જશે ઉગા પછી પાંત્રી ચાલીસ દિવસ પછી ફ્લાવરિંગ આવે છે ત્યારે ફ્લાવરિંગની દવાનો ઉપયોગ કરી શકો છો સાથે ઇયરની દવાનો ઉપયોગ કરી શકો છો આમાં નથી એટલી બધી જંતુનાશક અથવા તો ફૂગનાશક છાંટવાની જરૂરિયાત રહેતી કારણ કે રોગ હાવ નહીવત પ્રમાણમાં આવવાનો આનો સ્વાદ આવે છે ફુદીનો અથવા આપણે મીન્ટ ખાતા હોય ને એવો સ્વાદ આવે છે એટલે

આમ સ્થિર માર્કેટ છે કે આડત્રીસોથી ઓગણચાલીસો રૂપિયા પણ મણનો ભાવ આવી જ જાય છે બરાબર એટલે એવડું એવરેજ ભાવ હાલે જ છે આનો એક ખાસ અલગ અલગ સ્ટેટમાંથી એક્સપોર્ટ થાય છે અલગ અલગ સ્ટેટ ખરીદે છે બહારના વેપારીઓ ખરીદે છે ઘણા ખરા યારમાં ચાલુ થઈ ગયું છે પણ અત્યાર સુધી હોતું એગ્રો જે ખેડૂતો જોવે છે વિડીયો તમે પૂછવાઈ ગયા છો એગ્રોવાળાની કે કોઈ કંપનીનું કલોનજીનું બિયાર તમારી પાસે છે અત્યાર સુધી નહીં આવ્યું આ બોમ્બે સુપર સીટ્સની પોતાની વેરાયટી છે બોમ્બે સત્તર કરીને સારી એવી વેરાયટી છે લોકલ માર્કેટમાંથી અત્યાર સુધી ખેડૂતોએ ખરીદી કરી છે એમાં નામાં ફેર શું આનો દાણો ખાસ તો મોટો દાણો આવે છે એટલે આનાથી શું ફેર પડે કે ઉગાવો સારો તો આવે જ પ્લસ જે પોપટાઓ ઘેરાઓ પાકની હાઈટ છે એ સરખી એવી થાય અને ઉત્પાદનમાં ફેર પડે કારણ કે ફૂટ સારી થાય મોટા દાણામાંથી એટલે ઉત્પાદન એ સારું આવવાનું બરાબર બીજી કોઈપણ કલોનજીના પાક વિશે ખ્યાલ નથી પડ્યો તો પાછો મારો કોન્ટેક કરજો હું તમને બોમ્બે સુપર સિસ્ટના નંબર આપી દઉં છન્નું આડત્રીસ છન્નું ત્રેવીસ છન્નું બરાબર છે આમાં તમે ગમે ત્યારે સંપર્ક કરી શકો તમારા છોડ જો હોય તો હું તમને આમાં ફોટા મૂકી દઈશ બીજું કંઈ પણ હોય તો કોમેન્ટ કરી દેજો અને ખાસ હવે આ આપણી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દો કારણ કે જો આપણા કલોનજી વિશે તમને ખ્યાલ નહોતો અને તમે ઘણા તપાસ કરવા ગયા એશ્યો વેરાયટી તમને નહીં મળી હોય એટલે આપણે અવારનવાર અવારનવાર ખેડતીને લગતા ઘઉં છે ચણા જીરું છે એ રીતના વિડીયો આપણે મૂકતા રહેશું એટલે તમને અવારનવાર ચર્ચાઓ થઈ જાય સાઈડમાં સબસ્ક્રાઈબ બટન છે આ ચેનલનું એમાં સબસ્ક્રાઈબ કરી દો એટલે જેવો અમે વિડીયો મૂકશું તમને તરત નોટિફિકેશન મળી જશે અથવા તો ઉપરથી આમાં આવે કે બોમ્બે સુપર સીટ છે આ ચેનલે વિડીયો મૂક્યો છે બરાબર અને બીજું કોઈ પણ હોય તો કોમેન્ટ પણ કરી શકો અથવા કોન્ટેક કરી દેજો બરાબર આભાર